એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ભત્રીજા, કોની?
કાકા લો, કાકા લાવ. કાકા, હું થયું? જય વળ્યો. કાકા, હું થયું? કાકા, હું થયું તમે?
ગોગા બાપા આયા હતા સપનામાં.
સપનામાં આવ્યા હતા? તો બાકી હતું આપણું.
જોવું પડશે.
જુઓ જુઓ.
જય ગોગા બાપા.
ગોગા બાપા.
હા ગોગા બાપા, મારી ભૂલ, તમારી દર્શન કરવા ના આવ્યો એટલું મારી ભૂલ. હું હવે વહેલો આવી જાય બસ ગોગા બાપા.
કાકા, હવે આપણે શું કરશું?
એ લાઈટ બંધ કરી સુઈ જા. હવે વહેલા આપણે જઈએ મંદિર. સુઈ જા.
કાકા, હું છે?
ઓય આયા તો ઓય સપનું છે કે મારે અટક.
આટલી આવ્યા હતા?
સુઈ જા. જય ગોગા બાપા.
જય ગોગા બાપા, અમે કાલ આવશું. હેડો કાકા આપણે.
હેલો.
લા ચંદુજી, એ ચંદુજી, ઓમાં ઓમાં તો જોયા.
આવો. કડવાજી, આવો આવો. આ બસ મંદિરે જાઉં છું શેભરગો.
હારા જબર ગો
હા.
હા,
કેમ એકી હારું જબર ગો
મારા કાકાને રાતના સપનું આવ્યું તું.
મને ગોગા મહારાજનું સપનું આવ્યું તું, મોનતા અધૂરી રહી હતી એના એ ભૂલ થઈ ગઈ મારી, જવાનું હતું દર્શન કરવા.
ચેવું? અલા ભાઈ, તાણે દેવોના કોમ તો અધૂરા રખાય?
ના રખાય, ના રખાય, એટલે તો જાઉં છું હવે.
હા હા, તો એકલા એકલા જો.
હા, તો હેડો, એક છે ભલે બે.
અમન કીધું હોત તો અમે આવત. હા તો હેડો દાણા, એક કોમ કરો, પેલા બેવાને લઈ લે, એ હાથી લે કે ગંગામાં હાથ ધોઈ નાખી રહ્યા દર્શને આવી તો.
હેડો. હા, જો હેડો કહીએ એ દોઢાઈને ખૂબ વધારે છે.
અરે કોઈ નહીં કરી, હેડો ને આપણે એકના ભલા બેન, બેના ભલા ત્રણ.
હેડો
એ હા, હેડો.
એ હા.
હેડો કાકા આપણે.
હા, હેડો હેડો. તમે છોકરાને લઈ લેવો તો છે.
અલ્યા તમે વહેલું નાખો.
બોલાવી દો, આપણે આયે છોકરો આવે ઈવોને મેચ થાય.
મને મજા આવે થોડી રમવાની.
એટલે મગનિયા, હા હેડ હેડ હેડ, શેભર જાવું છે, હેડ. એ કોઈ માગતો બાગતો ન હોય, ઈ કારણે પૈસા નહીં લીધા મેં.
હેડો. એ નહીં માગે, છોકરું છે માગે.
ઓહો. ના ના ભાઈ, પૈસા નહીં, શું આપણે પછી ઈ કારણે ધંધા પોણે.
છોકરા માટે કરવું પડે, આપણે ઘર શહેરમાં તો.
એટલે આપણા દેવાના કમા પછી લાગવાનું હોય, એ હવે માગવાનું બાગવાનું કરી તો શું મજા આવે.
હમ. હમ. એ હેડો. આ ગબડુજી તો આઈ ગયા.
આ ગલિયા બોલાતા.
એટલે આ ગભરુજી, એટલે આપણે મમતાજીને પેલા મોનતા હતા હેડો
હા, બરાબર. આવો.
અરે તો હેડ્યા
આપણે ચંદુજીની.
આવરા.
હા, બસ મોનતા કરવા જવું છે.
રોમ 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 રોમ.
ક્યાં ગામ જાવું?
આ ભણા
આપણે શેભરગુપ.
બોલો, ચો હેડ્યા?
હેડ્યા બધા
શેભરગુપ જવું છે મોનતા કરવા મારે.
શેફર કો હેડ્યા?
હા
હા તો તમે કીધું નવરા હોય તો હેડો ને.
શેની મોનતા? હા, એટલે નવરા ડોહાન દવાખાને લઈ ગયો તો બીમાર થઈ ગયો તો.
હા
હા,
એવું શું થયું તમે?
એટલે
બીમાર થઈ ગયો.
હા તો હેડો, મારા ગોગાની દયા થાય તો બધું ઠીક થઈ જાય
બીમાર થઈ જાય ગઈ
બધું ઠીક થઈ જા.
તમારું.
તો હેડો,
હેડો.
ડોહા.
તમારે આપવું હે?
તું જાતા હે બરોબર, ઘેર છોકરા એકલા હે, હું ઘેર રહું અને તું જાતા હે મોનટા બોનટા કરી નારિયેળ બારી કરીને વગી થઈ જા તને, બરોબર?
હા હા, તો હું જતા આવું.
પૈસા આલવે પૈસા.
પૈસા નારિયેળ બારે કરજે પાછો.
અને તમારે આબુ
એ હારું,
પછી મારે યાર છોકરાઓના એકલા આવી ઘેર તો મેલીને જવું, કોક
નહીં?
એ હારું હારું, અંબારો અંબારો.
તો ઘેર રહેવું જ.
આ બાજો.
બરોબર?
એ હારું, એ હારું હારું
આમ ભાઈ લઈ જાજો ડોહન, રણજીતજી, આમ ભાઈ લઈ જાજો.
હારું. ડોહો મારો ખખડેલો છે, ખખડેલો કરી દેવો અમે.
ભણા ચેડે ને ચેડે રહેજે હો.
એટલે ઓગળી પકડી લે હેડ.
હળો તાણી હો, જો
હેડો.
એ હારું.
તો હું મારો છોકરો
આવજો.
કાકા, ફોન આલી જાજો.
ફોન તો મારે જોવે હે.
હાલો કે માં ગેમ રમબી.
ના ના, હું હાલ બહાર જાઉં, બહાર જઈને આવું.
હા, જો જો, મારા આબુ હે.
લઈ લો લઈ લો, આખે આપણે બધા જાણે.
ના ના, મારે હાલ કોમ હે.
એટલે લઈ લો ને ભાઈ, છોકરાની જીત કરે તો
મારા આબુ કાકા બધા આવી.
તો લે હેડ હવે.
લઈ લો ને.
યસ, હેડો હેડો.
મી બી રમી હેડો.
હા, મારા દોસ્તાર આયલો દોસ્તાર.
જો એ મસ્તી મસ્તી ના કરતા, કોઈ માગતા ના, કોઈ રમકડું બામકડું નહીં મળે તમને.
હા કાકા, તમે તમારા છોકરા નહીં લેવરા કાકા, એ તો મોબાઈલ લેવરાય.
આપણે સગનજી નહીં બોલાવો તો બોલાવો, એવો ફોન કરો.
બોલાવાના આવી લડો.
અને આ રિક્ષા પડી,
આ જો કાકા, નંબર લખજો.
એટલે આ રિક્ષા રહી, આપણે ફોન કરી આવી જાય.
રિક્ષા સારી છે, આપણે ભાઈને બોલાવો.
ફોન છગનજી, ફોન કરજો.
હલો, હા એટલે ભાઈ તું નવરો હી?
હા, ચાલો
એટલે અમારે શેભર કુકે જવું છે દર્શન કરવા. હા અમે 5-6 જણા હો. હા તો આવતો હોય તો ફટોફટ આપણે ભાઈ તો આપણે ઈ કણા ભગનભાઈના ઘરે. હા એ હા, ફટોફટ આવજે. એ હા લો રિક્ષાની થઈ ગઈ, બસ આવી જ છે હાલ જ.
કીધું શું કીધું? એવું છે.
કાકા, હું આગળ બેહો.
આગળ ના બે, આગળ પડતો થઈ જાય.
એ કાકો તો ડોહા ના કહેવાનું.
ચલો એટલે બીજા કોને બાચી એ જોઈ હોય બોલાવો રા.
હેડજી તું હેડજી, પકો તો નહીં તા કાકા.
તમે કપડા હારા પહેર્યા છો.
હા
હા, આ આયા તો ઓન લઈ જવાય.
વાહ બાયડી યાર, બાકી ધોયા કપડા લાગે.
હા, એને લઈ આવાય.
આવશો તમે શેફર ગો?
શેભર ગોગ આબુ તું, પણ થોડું કોમ હતું.
કેવું કોમ પડ્યું તમને?
થોડું કોમ છે એટલે મારે કોમી જ આવું હતું. એટલે શેભર એક દર્શન કરવા હતા, પણ થોડું કોમ હતું એટલે.
હેડો હેડો, પતાવી આપણે. હમ, એવું છે.
હા હા, વાત સાચી છે, પણ મારે થોડું કોમ હતું કે એટલે તમે જાતા આવો, દર્શન કરતા આવો ગોગાના.
આ આયા હોત તો સારું, તો આપણે ટીમ થઈને જતા હોત. એવું છે, એવું. હારું હારું
દર્શન આવ્યો તો ગોગાના દર્શન થઈ ગયો.
ના, ગોગાના દર્શન કરતા આવો, તમે જાતા આવો હો.
હારું.
હારું વાંધો નહીં, વાંધો નહીં.
હો, મારે થોડું કોમ હતું.
હે, આવજો તાર.
એક્ટિવા તો જોર લાયા.
એક્ટિવા તો ચેવી લાયા હો, એક્ટિવા તો જુઓ.
એટલે તારે અસકલ છો કેટલામ છૂટાઈ?
આ તો હારી આમ એવી હેડ એવી હે, જુઓ.
જબરી લાગે છો.
તો તાણી
એ ગોગા લાલા ભાઈ, આપડે જો ગોગા ધણીનું નામે આવી ગયું લે.
જય
તો તાણી જુઓ, આગળનું
ઓય ગોગે બોલ.
એ ગોગા
અમારું ગોગાનું નામ છે.
બસ તાને એવું જાહો જલાલી રાખો તાર.
હા હા હા, હા હો.
હેડો આવજો. આવજો.
બે સગનજીને ફોન કરો કે તાને.
હજુ આયા નહીં મારા ઓળખે.
ના, રિક્ષાવાળો તો આવી જાય, પણ સગનજી કેવું પડશે આપણે.
રિંગ જાય છે.
હા.
હલો, એટલે કેટલો હલ્યા? હા, આવો આવો ફટોફટ, મોડું થાય છે, પછી 12 વાગી જાય.
અરે કાકા, ભત્રીજાને લેતા આવજો કેજો.
હા, તો તમારા ભત્રીજાને લેતા આવજો.
એ તા કાકા ભાઈ.
એ હા.
સંભાળી તો સંભાળ કે.
બસ આવી.
પેલે છગન બી બોલો કાકા. પેલે ચંદુજી ફોન આવ્યો તો કે એમ કોક સપનું આવ્યું હતું કે ગોગા મહારાજનું ત્યાં મંદિરે જવાનું છે.
હેડો. હેડો, માર તો આવું છે, હેડો તમે
તું ફોન જો જો કરે આખો જારી મારું હારું આખો જારી ફોન ફોન.
હેડો કાકા, તમે હવે.
અહીંયા સગનજી છોકરા છોકરા
અલ્યા, મારે હારે ફોન જો જો કઈ આખો જારી શું કરે?
આવું બનવાનું?
મારે ભત્રીજો નહીં, મારું લોહી પી જાય છે આખો જારી.
ચડી ગયા હે લ્યા.
અને કોને સપનું કોને આવ્યું?
જોવા દેતા નહીં કાકા,
મને આવી
એ દાબડી મુજા તને સપના ને તને જીવતા જાગતા સપના આવી છે.
આ તો દોઢું બોલ્યું હોય
અને પણ એ સાચું હોય ઈ તો કેવું પડે, દાબડી મુઢા તો રડાઈ જતો હશે.
ગોગાનું સપનું છે ને, આવું તો ના કહેવાય ના કહેવાય.
અને એવું કઈ નહીં લે. આ તો લે ડાબડી મુઢા પેછી ખેલ કરે છે.
એટલે પછી ગોગા તમને
અહીંયા પણ મને સપનું ભૂલ થઈ ગઈ કે મારી.
અરે દાદા, અમન સપની ના તને ડાબડી મુઢા સપનું આવે છે.
હું તો મળી રહી ગઈ હતી.
હા તો જા હેડ, મન તો નહીં ને કઈ જવું.
કાકા, બંધ થોકી બંધ થતા નહીં.
હા ને હેડ, આ ભત્રીજો મારું લોહી પી જાય છે. એટલે તને હું લઈ જઉં તને.
આ રિક્ષાવાળાને ફોન
એ સપને સપને ના ના, આબુ છે.
આબુ છે કે પછી ઘેર જવું છે?
શું આવું કરો?
અલ્યા, તાર ભત્રીજે એ કાકા બાકા.
એ કઈ જઈને નકર ગાભા
એ રિક્ષાવાળા હેડ ને લ્યા. હેડ ને તમે બીજી રિક્ષા કરાવીએ.
એ આવો ને ભત્રીજો.
બસ આવી ગયા.
આ તો મારો બહુ દુસ્તાર થઈ ગયો તમે.
હા જા રમજે કો મારજે બધું મારા અરે મારવાનો છે આ તો. હે ના ના, રિક્ષામાં ફોન કરો રિક્ષા વાળાને.
કીધું બેસી જાઓ તમે બધા આવશે.
હા આજે બેહી જા.
હેડો હેડો.
કાકા હેડો આપણે.
હા, બેસી જાઓ, તમે બેસો.
ના,
કાકા, હું તો આગળ બેહો કાકા.
એ આ ત્યાંની પાછળ બેસતી આગળ બેહું છે.
પાછળ પાછળ.
ડાબડી મુઢા છોકરું જ છે ને આરું ડાબડી મુઢાનું.
મારું નહીં.
તારો ડાબડી એવો છે અને એનો છોકરો એવો જ છે. અંદર આવો ને લે.
ડાબડી નહીં, સરપંચનો છોકરો હતો.
એ સપનાનો નહીં, સપનાનો. અને આ મને તો ખબર ન મુદ્દી ડાબડી મુઢાનો છોકરો. એ, અંદર બેહો લે.
અરે એ. અલ્યા ચૂપ રહો લે, અલ્યા બહાર જવાનું છે, આ તો લડો લડો મત કરો. તમારે આ તો કશો તો બધા પેલા એ થા હોય હેરાન.
તમે બેહી જાઓ.
બોલ બોલ.
આ કાકા હેડો. કાકા આપણે બે હેડો.
અલે માર તો નહીં આવું, આ તો બક બક કરી લે.
એ, એ, એ,
અલ્યા એ, બહાર નીકળજો, બહાર નીકળજો, બહાર થતા નહીં.
લે બક બક કરી યાર કાકા, સમજાવ કી.
એ એ એ ચૂપ રહો.
આ કાકા માં જગ્યા.
આગળ તો મારે બેહવું છે.
અલ્યા આ ચંદુ કાકા આગળ બેહો કી.
એ, ડાબડી મુઢા ભોય. આ કરતા હું મોટા છું.
સપનું મને આવ્યું.
એ ડાબડી મુઢા તને ચોક્કસ સપનું આ એ.
અલ્યા એ મૂડી ખોયો.
ના મજા આવે.
આ ગોગાના રોમે જો હે ને, આવી તો ના કરાય. બેહો બેહો સોના મોના.
કે ભાઈ આગળ જ બેહવાનો. મોટા કાયદેસર કર. મોટે તો ભલે તું કહેવાય સપની.
અલ્યા, આ શું ધાર્યું
ના, ના, આગળ બેહવું છે. ના, બેટા, આગળ બેહવાનો.
ઊભો નહીં તો.
આ ડાબી બધા.
ચપ્પલ લાવજે લ્યા.
મોટા ચાલજો, ચોખ્ખું કાઢજો, મોટા આગળ. આગળ બેહો.
બેહો ને, ધોઈ નાખો. તમારે પાછું પાછું બેહો તો અમે તો આ હેડ્યા.
ના, ના.
હા? હા, તો ભાઈ બેહો.
હા, હા, બેહી જાઓ, બેહી જાઓ.
અવાજ ના કરતા, ચૂપચાપ બેહી જાઓ, નકર બધા
અરે, લાવવાની તો મોટા આગળ આવતો નહીં.
એ તો બોલાવો, આવો.
આગળ બેહવું છે પાછો. હા, બા, આગળને બેહવાનો વધારે શોખ છે.
હા,
હા, વળી, આગેવાન થાય પરા વળી સરપંચ.
અમને સપનું આવ્યું છે.
ભાઈ, કેમ આમ બોલો હાલે તમે?
સાચી વાત છે તારી. બોલો, પણ આગળ તમારે એકલાને થોડું બેહવાનું હોય.
અમને સપનું આવ્યું છે.
અલ્યા, ડાબી મુઢા બંધ થા કે તને સપનું સપનું કરે છે તારું.
ભાઈ, એ માણસ થઈ જાય તારે આવું તો ના કહેવાય.
હા, જરા. અલ્યા, એમાં ભત્રીજો કાયો છો, બંધ થો.
એક જ થાપે સમોસો ખવડાવી દીધો. મહારાજની બોલો, મહાકાળી માતની બોલો, વીર મહારાજની ચાલો.